વરાછા ખાતે આવેલા રામજી મંદિરમાં પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આ સાથે જ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા સાથે જ અહીં એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એલઈડી સ્ક્રીન પર ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ભક્તો લાઈવ જોઈ શકશે. રામજી મંદિર ખાતે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
સુરતના નાના વરાછા ખાતે આવેલા પૌરાણિક રામજી મંદિર ખાતે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અહીંયા પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લાઈવ નિહાળવા માટે ભક્તો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને આ ઐતિહાસિક ઘડીના સાક્ષી બન્યા હતા. વિશાળ સ્ક્રીન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત મહાનુભાવો દ્વારા જે અભિજીત મુહૂર્તમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, એક અહીંયા હાજર ભક્તોએ લાઈવ નિહાળી ધન્યતા અનુભવી હતી. સાથે જ ભગવાન રામના પૌરાણિક મંદિરમાં અવસરે શ્રી રામના દર્શનનો લાભ પણ લીધો હતો. અહીંયા ભગવાન રામની વૈદિક મંત્રોચ્ચાર સાથે ભવ્ય પૂજન વિધિ પણ કરાઈ હતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામના જન્મસ્થાન ખાતે ભવ્ય રામ મંદિરના નિર્માણ બાદ આજે વડાપ્રધાનના હસ્તે થયેલા પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ બાદ દેશભરના રામ મંદિરમાં ભવ્ય કાર્યક્રમો યોજાયા, ત્યારે સુરતના નાના વરાછા ખાતે અતિ પૌરાણિક શ્રી રામ મંદિરમાં પણ અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભક્તોએ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહીને ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા અને આ અવસરનો લાભ લીધો હતો.